હાલ ગુજરાતભરમાં સ્માર્ટ મીટરનો વિરોધ આમ જનતા દ્વારા કરવામાં આવી રહ્યો છે, પરંતુ હવે સ્માર્ટ મીટર રાજકીય મુદ્દો બનવા તરફ જઈ રહ્યો છે. ત્યારે ભાવનગર આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ ભાવનગર કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હાલ ગુજરાતભરમાં સ્માર્ટ મીટરનો વિરોધ આમ જનતા દ્વારા કરવામાં આવી રહ્યો છે, પરંતુ હવે સ્માર્ટ મીટર રાજકીય મુદ્દો બનવા તરફ જઈ રહ્યો છે. ત્યારે ભાવનગર આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ ભાવનગર કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આવેદન સાથે ગુજરાતની જનતાને સ્માર્ટ સ્કૂલ, હોસ્પિટલ જેવી જરૂરિયાત સેવાના કેન્દ્રો અને સ્માર્ટ મીટર બનાવો તેવી માંગ કરી હતી. ભાવનગરમાં જો સ્માર્ટ મીટર ભાવનગરમાં નાખવામાં આવશે તો આમ આદમી પાર્ટી સખ્ત આ મીટરનો વિરોધ કરશે. આવેદનમાં આપના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકી, શહેર મહિલા પ્રમુખ સોનલ પટેલ, ઘનશ્યામભાઈ પટેલ, શહેર પ્રમુખ તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
આજે સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા જે સ્માર્ટ મીટરો કેન્દ્ર સરકાર અને gujarat સરકાર દ્વારા લગાવવાના ચાલુ કરવામાં આવ્યા છે, ખાસ કરીને મહાનગરોની અંદર આ સ્માર્ટ મીટર લગાવી દીધા છે. ત્યારે જ્યાં જ્યાં સ્માર્ટ મીટરો લગાવ્યા છે ત્યાં ગ્રાહકો અને લોકોનો ખૂબ રોષ છે અને એ લોકોની કમ્પ્લેન છે કે આ મીટરો છે એમાં પાંચ થી સાત ગણું બિલ જૂના મીટર કરતા આવે છે. એટલે અમે લોકોએ આ સ્માર્ટ મીટર ગરીબોને, મધ્યમ વર્ગની જે કમર તોડવાના જે ધંધા છે અને અમુક ગણ્યા ગાંઠિયા ઉદ્યોગપતિઓને રડાવવાના અને એને મલાઈ ખવડાવવાના જે આ ધંધા પેરવી થઈ રહી છે, એના વિરોધમાં અમે આમ આદમી પાર્ટી ભાવનગર આજે ભાવનગર ખાતે કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવા આવ્યા છે.
આવનારા સમયમાં તમે વિરોધ પણ કરવાના છો, શું કહેશો?
આવનારા સમયમાં જો અમારી માંગણી સ્વીકારાશે નહીં અને સરકાર છે આ મીટરને લગાવવાનું બંધ નહીં કરે તો અમે ચોક્કસપણે સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી રોડ ઉપર ઉતરી અને સમગ્ર ગુજરાતના લોકોને સાથે રાખી અને સખત શબ્દોમાં અને કાર્યવાહી કરશું અને આંદોલનો કરશું.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.